છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. રાત્રિ દરમિયાન બાઇક ઉઠાવી જવાના કિસ્સાઓ સામે આવ્યા છે. તો Gurukrupa સોસાયટીમાં બે બાઇકો ચોરી થયા હોવાની ઘટના સામે આવી હતી. તસ્કરો બાઇક ચોરી કરતા હતા ત્યારે સીસીટીવીમાં તસ્કરો કેદ થયા હતા. ત્યારબાદ બે બાઇકો પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી. તો આ સાથે મહત્વનું કહી શકાય કે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. તો રાત્રિ દરમિયાન બાઇકો ઉઠાવી જવાના કિસ્સાઓ સામે આવ્યા છે. Gurukrupa સોસાયટીમાં બે બાઇકોની ચોરી થઈ હતી, જેમાં તસ્કરો બાઇક ચોરી કરતા હોય તેના સીસીટીવી વાયરલ થયા હતા. તો બે બાઇકો પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂર મળી આવી હતી. તો આ સાથે મહત્વનું કહી શકાય કે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. છોટાઉદેપુરમાં રાત્રિ દરમિયાન બાઇકો ચોરી થવાની ઘટનાઓ સામે આવી છે. તો Gurukrupa સોસાયટીમાં બે બાઇકો ચોરી થયા હોવાની ઘટના સામે આવી હતી. તસ્કરો બાઇક ચોરી કરતા હતા ત્યારે સીસીટીવીમાં કેદ થયા હતા. બે બાઇકો પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી. તો આ સાથે મહત્વનું કહી શકાય કે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. છોટાઉદેપુરમાં બાઇક ચોરીની ઘટનાઓ સામે આવી છે. તો છોટાઉદેપુરમાં રાત્રિ દરમિયાન બાઇક ચોરીની ઘટનાઓ સામે આવી થઈ છે. તસ્કરો બાઇક ચોરી કરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. તો બે બાઇકોની ચોરી થઈ હતી, જે પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી. તો આ સાથે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. બે બાઇકો પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી. તો છોટાઉદેપુરમાં રાત્રિ દરમિયાન બાઇક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. તસ્કરો રાત્રિ દરમિયાન કરે છે બાઇકોની ચોરી. તો ચોરી કરતી સમયે તસ્કરોના સીસીટીવી ફૂટેજો સામે આવ્યા છે. આ ફૂટેજોમાં તસ્કરો બાઇક ચોરી કરી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ મહત્વનું કહી શકાય કે છોટાઉદેપુરની બાઇક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. તો રાત્રિ દરમિયાન તસ્કરો બાઇક ચોરી કરતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે બે બાઇકો પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવેલી હતી.
તો આ સાથે મહત્વનું કહી શકાય કે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. તો છોટાઉદેપુરમાં તસ્કરો દ્વારા બાઇક ચોરી કરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ સીસીટીવી ફૂટેજમાં તસ્કરો રાત્રિ દરમિયાન બાઇક ચોરી કરતા હોવાના દ્રશ્ય સામે આવ્યા હતા. રાત્રિ દરમિયાન તસ્કરો બાઇકો ચોરી કરી રહ્યા છે, ત્યારે બે બાઇકોની ચોરી થઈ હતી, જે પૈકી એક બાઇક થોડા જ અંતરે મળી આવી હતી. તો આ સાથે મહત્વનું કહી શકાય કે Gurukrupa સોસાયટીમાં બે બાઇકોની ચોરી થઈ હતી, જે પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી. તો આ સાથે જ કહી શકાય કે છોટાઉદેપુરમાં તસ્કરોનો ત્રાસ યથાવત છે. રાત્રિ દરમિયાન તસ્કરો કરી રહ્યા છે બાઇકોની ચોરી. તો આ સાથે તસ્કરોનો ત્રાસ યથાવત છે, ત્યારે છોટાઉદેપુરમાં બે બાઇકોની ચોરી થઈ હતી, જે પૈકી એક બાઇક 1 કિલોમીટર દૂરથી મળી આવી હતી.